નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે હું આવી ગયો છું સુરતની અંદર હનુમંત ભોજનાલયમાં. અહીંયા સરસ મજાના કાકા અને માજી છે તે સવારનો નાસ્તો જેમ કે થેપલા છે, ભાખરી છે, છા છે, આ બધી વસ્તુ બનાવે છે. કેવો ટેસ્ટ છે તે તમને અંદર જઈને બતાવીએ. કેમ છે કાકા?
સારું, મજા મજા.
જરા
હા, સીતારામ સીતારામ, આવો આવો.
મારી સાથે છે રતિભાઈ. આ રતિભાઈ, કેટલા સમયથી આપણે આ બનાવો છો તમે થેપલાને?
રતિભાઈ સોજિત્રા. આ તો બહુ જૂનો અનુભવ છે અમારો બે જણાનો, ઘણો ઘણો જૂનો અનુભવ છે.
બરોબર
પણ આ અમે વરદીઠા કર્યું છે બધું. અને પેલા આ બાજુમાં હતા, હવે આ મોટું કર્યું બધું અને બહુ ભીડ થતી, હાકડ થતી હતી, એટલે હવે અમે મોટું કર્યું છે.
બરોબર,
એટલે થેપલા, ભાખરી બધું લગભગ બધું લાઈવ જ આપતી છે.
લાઈવ જ છે, ગરમા ગરમ,
હા, લાઈવ જ આપવાનું, ગરમા ગરમ જ આપવાનું. લોકોની ઘોડે ઓલા પેકિંગ કરીને આપે ને એવું નહીં, લાઈવ જ આપવાનું. ઓર્ડર ગરમા ગરમ.
ટૂંકમાં ગરમમાં ગરમ તમે ઓર્ડર આપો એટલે તમારી માટે સ્પેશિયલ બને,
હા, પછી અહીં ખાવા આવે તો ઓર્ડર આપે એટલે બની જાય. એટલે ખાતા હોય ને બનતા હોય તો બની જ જાય.
બનાવી રાખવાના નહીં.
નહીં નહીં, બનાવી નહીં રાખવાનું.
ઘણા મિત્રો એવું હોય કે થેપલા બનાવી રાખતા હોય છે અને ઠંડા આપતા હોય છે.
હા, બનાવી રાખતા, ઠંડા આપે, લાઈવ થેપલા મળી જાય.
અહીંયા તમને લાઈવ થેપલા મળી જાય છે. અને હું તો ભાવનગરથી આવ્યો છું.
હા
મને 3-4 વ્યક્તિએ કીધું કે ભાઈ તમે આ જગ્યાએ જાઓ, એક તો ચેતનભાઈ આ જગ્યાએ, દીપકભાઈ આ જગ્યાએ, મને સજેસ્ટ કરી છે અને સરસ મજાના કાકા બનાવે છે એમ મને કીધું છે.
હા હા હા.
હું આ જગ્યા ઉપર આવી ગયો. તો બીજું તમે બપોરે શું ચાલુ કર્યું છે?
બપોરે હવે આ લોકોની માંગ હતી એમ કે આ થેપલા ભાખરી ને બધું તમે વસ્તુ બહુ સારી બનાવો છો, તો હવે રોટલી, રોટલા, દાળ ભાત, શાક, છાશ બધું બનાવો. તો હવે પછી બપોરે ને સાંજે એ પણ ચાલુ કર્યું છે.
બરોબર
એટલે એ વસ્તુ અત્યારે શરૂ જ છે બપોરે ને સાંજે. સવારથી ને બપોર સુધી તો થેપલા, ભાખરી, ચા ને એવું ચાલુ હોય.
બરોબર.
પછી બપોરે શાક, ભાખરી, રોટલી, દાળ ભાત, છાશ, થેપલા તો આખો દિવસ શરૂ જ હોય, ગમે ત્યારે માંગે.
ખાસ કરીને કાકાએ એટલા માટે કીધું કે ઘણા લોકો ભાવનગર છે,
હા, ક્યાંય ને ક્યાંયથી આવતા હોય.
તળાજા છે, બાજુમાં અમરેલી છે, અમરેલીના આજુબાજુના ગામડાના લોકો એકલા રહેતા હોય, તે સવારે નાસ્તો કે હોટલમાં કરતા હોય, એની જગ્યાએ કાકા સરસ મજાનો નાસ્તો કરાવે.
હા હા, ઘર જેવું બનાવીએ અમે, ઘર જેવું તીખું ને એક સ્પેશિયલ સિંગ તેલ જ વાપરવાનું.
હા, અને સિંગ તેલની અંદર કાકા સ્પેશિયલ બનાવે. તો આ જગ્યાએ વિઝિટ કરીએ કાકા તમારા અંદર રસોડામાં.
તો સરસ મજાના માસી જો થેપલા બનાવી નાખ્યા હતા, એકદમ જોરદાર મેથીવાળા. જો સાથે ભાખરી છે, આથેલા મરચાં છે, ગાજર છે, લસણની ચટણી છે અને બટેકાના ભૂંગળા. તો બધી વસ્તુ આવી ગઈ છે. છા પણ છે, પણ હવે છા અત્યારે નથી લેવી, મરચાં છે ને એટલે. તો સરસ મજાના થેપલાની શરૂઆત કરીએ આપણે. થેપલા તમે તમારા ઘરે ખાતા હો ને એવો ટેસ્ટ છે. બાકી તમે બહાર ખાતા હો તો ત્યાં તમને મેથી, મરી, મસાલા બધા ઓછા નાખતા હોય, જેમ કે અંદર તલ નાખેલા છે, પછી અંદર મેથી છે, લસણ છે. આ બધું બહાર તમને નહીં મળે. બહાર ખાલી તમને મેથી નાખીને જ આપી દે. અહીંયા તમને આ બધી વસ્તુ મળી જાય. બટેકાય પણ આપણે થેપલા ટેસ્ટ કરીશું. બે વસ્તુ જોરદાર છે. અને ભાખરી તમે જોયામાં જ તમને એમ લાગશે નહીં જોરદાર છે એમ. જો સાથે ભૂંગળા પણ છે. ભાવનગર વાળા ગમે ત્યાં જાય પછી ભૂંગળા મળી જાય એટલે એને આનંદ એનો આનંદ જ આવી જાય. હવે ભૂંગળા પણ આપણે ટેસ્ટ કરીએ. સરસ મજાના બટેકા ભૂંગળા સરસ છે. હું તમને એમ કહીશ કે જો તમે સુરતમાં રહેતા હો અને એકલા રહેતા હો તો બહાર બીજે ખાવું એની કરતાં કાકાને અહીંયા હનુમંત ભોજનાલયમાં આવી જાઓ. સવારમાં તમને થેપલા, ભાખરી આ બધી વસ્તુ મળી જવાની છે, ચાય, અને બપોરે તમને ફૂલ ભોજન મળી જાય અને સાંજે પણ ફૂલ ભોજન મળી જાય. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને એક આ જગ્યાનું તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં મને જરૂર જણાવજો. ફરી મળશું નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ.